રાજકોટમાં રઘુવીર યુવા સેના દ્વારા 2001માં ભૂકંપમાં અકાળે મૃત્યુ પામેલા વ્યક્તિઓના આત્માની શાંતિ માટે શ્રદ્ધાંજલિ રૂપે સૌપ્રથમ પદયાત્રાની શરૂઆત કરવામાં આવી હતી. રઘુવીર યુવા સેના દ્વારા સંત શ્રી જલારામ બાપાની 144મી પુણ્યતિથિ નિમિત્તે 15/2/2025ના દિવસે પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે. પદયાત્રામાં 1500થી વધુ લોકો જોડાશે. 55 કિલોમીટરની પદયાત્રામાં 1 કિલોમીટરના અંતરે કેમ્પની સુવિધાઓ આપવામાં આવશે. રોડ રસ્તાનું કામ શરૂ હોવાથી અકસ્માત ન સર્જાય તે માટે રાત્રે ગાડી લઈને આવતા લોકોને ન આવવા વિનંતી કરવામાં આવી છે. આ અંગે સમગ્ર માહિતી અબતક મીડિયા હાઉસની મુલાકાતે આવેલા રઘુવીર યુવા સેનાના સભ્યોએ પૂરી પાડી હતી.
મારું નામ ચિરાગ કુંડલિયા, રઘુવીર યુવા સેના વતી. અમારી રઘુવીર યુવા સેના દ્વારા પૂજ્ય જલારામ બાપાની 144મી પુણ્યતિથિ નિમિત્તે આ 25મી પદયાત્રાનું આયોજન છે, જેમાં દર વર્ષે અંદાજિત 1500થી 2000 લોકો જોડાય છે. દર 1થી 1.5 કિલોમીટરે અમારા સેવાના કેમ્પ હોય છે, સાથે મેડિકલ વાન હોય છે, પોલીસ પ્રોટેક્શન સાથે હોય છે. છેક રાજકોટ પીડીએમ કોલેજથી ચાલુ કરીએ, પદયાત્રાનું પ્રસ્થાન પીડીએમ કોલેજ રાજકોટથી છે, ત્યાંથી ચાલુ કરીને વીરપુરના ગેટ સુધી અમારા એક એક કિલોમીટર કેમ્પ હશે. કે આયોજન છે 15મી ફેબ્રુઆરીએ 2025 બપોરે 4 વાગે પીડીએમથી પ્રસ્થાન કરવાનું છે. દર વર્ષે અંદાજિત 1500 2000 લોકો મિનિમમ જોડાય છે અને આ વખતે પણ અમારો એટલો ટાર્ગેટ છે. નામ નોંધણીનું હવે ચાલુ થશે, આ પ્રેસ નોટમાં આવી જાય એટલે એમાં વિગત આપેલી છે. એ પ્રમાણે 5-6 જગ્યાએ જ્યાં નામ નોંધાય છે ત્યાં બધી જગ્યાએ તમે ગમે તે જનરલ પબ્લિક નામ નોંધાવી શકો. લોકોને અપીલમાં ખાસ આ વર્ષે અમારી સંસ્થા વતી એક નિવેદન છે કે આ વખતે એ રૂટ ઉપર રોડનું કામકાજ ચાલુ હોય તો જે લોકો ખરેખર જે ચાલવા આવે છે અને જેને માનતા છે અથવા જે લોકો એમને જોડાણા છે એટલું જ પબ્લિક આવે. ખાલી એમને સાથે કાર લઈને આપણે ફેમિલીમાંથી આવતા હોય તો એવું પબ્લિક ઓછું આવે તો અકસ્માતનો ભય થોડોક નિવારી શકાય, કારણ કે અહીંયા ટ્રાફિક ઇસ્યુ આ વર્ષે જાજો છે એટલા માટે. બાકી કોઈ બીજી તકલીફ નથી, પણ અકસ્માતનો ભય એટલો ઓછો થઈ જાય. જો વધારાની ગાડીઓ આવતી ઓછી આવે તો એટલું થોડુંક ચાલવાવાળા માટે સેફટી રહે એટલા માટે.